આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય બાવીસ, સમૃદ્ધિને પરાકાષ્ઠા પર પહોંચાડતા ભારતના યુવાનો. વ્યવસાયમાં યુવા શક્તિને નવી ચેતના અને ચમક ઉત્પન્ન કરી છે. નાણાં સંચાલન, ઉત્પાદન, આયાત નિકાસ જેવા વ્યવસાયના તમામ ક્ષેત્રોમાં યુવાનોએ પોતાનું ખાસ સ્થાન બનાવ્યું છે. પહેલાંના દાયકાની સરખામણીમાં આ દાયકામાં વ્યવસાયિક ક્રિયાશીલ યુવાનોમાં સારો એવો વધારો થયો છે. પહેલાં ક્યારેક જે વ્યવસાયિક ક્ષેત્રોમાં પ્રૌઢ અને વૃદ્ધજન સુકાન સંભાળતા હતા, ત્યાં હવે યુવાન પોતાના નેતૃત્વ કૌશલ બતાવી રહ્યો છે. વિશેષજ્ઞોના નજરે આ રાષ્ટ્રીય વિકાસ માટે શુભ સંકેત છે. તેમનું કહેવું એમ પણ છે કે આ સંભવત યુવા ચેતનાનો જ ચમત્કાર છે કે વિશ્વ વ્યવસાયિક પ્રતિસ્પર્ધામાં ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. તેણે અત્યાર સુધીમાં અનેકને પાછળ ધકેલ્યા છે અને અનેકને પાછળ રાખવાની તૈયારીમાં છે. આ સામર્થ્ય તેને યુવાનો પાસેથી મળ્યું છે. ગ્લોબલ પરિદૃશ્યમાં સૌથી યુવા દેશનો ખિતાબ હાંસલ કરી ચૂકેલા આપણા દેશે વ્યવસાયિક પટલ પર પણ એવો જ ઇતિહાસ લખવાની તૈયારી કરી લીધી છે. સામાન્ય રીતે દરેક કામ માટે વડીલો, વૃદ્ધો પર નિર્ભર રહેનાર દેશે હવે યુવાનો પર ભરોસો મૂક્યો છે. આ જ કારણે એક વખત ઉચ્ચ પદ મેળવવા માટે વધારે ઉંમરને પણ યોગ્યતાની કસોટી માનવામાં આવતી હતી, ત્યાં આજના સમયમાં યુવાનો પર વ્યવસાયિક પ્રતિષ્ઠાનોની જવાબદારી નાખવામાં આવી રહી છે. રાષ્ટ્રીય નિયોજન ફર્મ ઈમા પાર્ટનર્સના એક અધ્યયન અનુસાર ભારતીય કંપનીઓમાં નેતૃત્વની સરેરાશ ઉંમર તમામ ઉદ્યોગોમાં ઘટી છે. આમ છતાં ત્રીસથી ચાલીસની વચ્ચેની ઉંમરના લોકો કંપનીઓના મુખ્ય પ્રમુખોની જવાબદારી સંભાળી રહ્યા છે.
અધ્યયન કરનાર વ્યવસાય વિશારદોનું કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષ દરમિયાન આ સરેરાશ ઉંમર નવ વર્ષ જેટલી ઓછી થઈ છે. ઈમાના મેનેજિંગ ડાયરેક્ટર ભારત કે સુદર્શનના કહેવા અનુસાર મૂર્ધન્ય કાર્યકારી પદો પર આજે યુવા લોકોની ભરમાર છે. IT, IT આધારિત સેવાઓ, બેન્કિંગ તથા નાણાકીય સેવા ક્ષેત્રમાં આ વલણ જોવા મળી રહ્યું છે. અધ્યયનમાં એ પણ કહેવામાં આવ્યું છે કે બેન્કિંગ અને નાણાકીય ક્ષેત્રમાં બે હજાર છના વર્ષ દરમિયાન મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓની સરેરાશ ઉંમરના ભારે ઘટાડો થયો છે, જ્યારે બે હજાર એકમાં એવું જ કંઈ ન હતું. વિશેષજ્ઞો આને એકવીસ સદીના ઉજ્જવળ ભવિષ્યનો શુભ સંકેત માની રહ્યા છે. તેવી રીતે પ્રાદ્યોગિકીની સોફ્ટવેર સેવા ક્ષેત્રમાં સીઈઓની સરેરાશ ઉંમર પણ આ વર્ષે સારી એવી ઘટી છે. આ વર્ષે અહીં પણ યુવા શક્તિએ પોતાનો પ્રભાવ સ્થાપ્યો છે. વ્યવસાયિક વિશારદો કહે છે કે સરેરાશ ઉંમરમાં આવેલો ઘટાડો અને આ પ્રકારના પ્રોફેશનલની વધતી માંગ વચ્ચે ગાઢ સંબંધ છે. તેમનું કહેવું છે કે IT અને બીપીઓ નાણાકીય સેવા ક્ષેત્રમાં તેની જવાબદાર જબરદસ્ત માંગ છે. વધુમાં વધુ યુવા લોકો અહીં આવી રહ્યા છે. તેમનું એ પણ માનવું છે કે કંપનીઓના મુખ્ય કાર્યકારીની સરેરાશ ઉંમરના આવેલા ઘટાડાથી જુદા જુદા ક્ષેત્રોમાં પરિપક્વતા વધી છે. આંકડાઓ જોઈએ તો આ સમયે ભારતનું અનહદ નિખરેલું રૂપ જો નજરે પડે છે. ગયા વર્ષે પ્રતિષ્ઠિત સામયિક ફોર્બ્સ દ્વારા બહાર પાડવામાં આવેલી અમીરોની યાદીમાં ફક્ત બાર નામનો સમાવેશ થતો હતો. આ વર્ષે તેમની સંખ્યા બમણી છે. એટલું જ નહીં, આ વર્ષે દુનિયાની ટોચની કંપનીઓની યાદીમાં તેત્રીસ ભારતીય કંપનીઓએ પોતાનું નામ દાખલ કરાવીને એક બીજો માઇલસ્ટોન ઊભો કર્યો છે. વિગત દિવસોમાં આપણા સૂચકાંકે અમેરિકી સૂચકાંક ડી જોન્સની શ્રેણીમાં સામેલ થઈને ઇતિહાસના પાના પર સોનેરી અક્ષરો પડ્યા છે. થોડા દિવસ પહેલાં સુધી ઇન્ડિયન સેન્સેક્સ પોઈન્ટ જ્યાં ત્રણ હજારથી ચાર હજારની આસપાસ ફરતો હતો, ત્યાં અત્યારે એ વધીને બાર હજારના ઐતિહાસિક આંકડાને વટાવી ચૂક્યો છે. આ સંદર્ભમાં આપણા નાણામંત્રીનું કહેવું છે કે આ સ્વપ્ન દેશના યુવાનોના સહયોગથી સાકાર થયું છે. યુવાન જ્યારથી ઝડપથી વ્યવસાયિક ક્ષેત્રમાં આવ્યા છે ત્યારથી રાષ્ટ્રીય વ્યવસાયની પ્રતિષ્ઠા અને પ્રામાણિકતા વધી છે. કાલ સુધી જ્યાં એ વાત પર દેશભરમાં ફિટકાર વરસાવતો હતો કે આર્થિક ઉન્નતિની દોડમાં ભારત ચીનથી પાછળ રહી ગયું છે, ત્યાં આજે યુવાનોએ હાંસલ કરી નાખી છે કે આંતરરાષ્ટ્રીય અને આર્થિક સંશોધનોના અહેવાલ અનુસાર ભારતીય અર્થવ્યવસ્થા અને વ્યવસાયની શાનની પ્રતિષ્ઠા પ્રશંસા કરવામાં આવી રહી છે. બહુરાષ્ટ્રીય સંસ્થાઓ સંસ્થાન પ્રાઇસ વોટર હાઉસ કૂપર્સ પી ડબલ્યુસીના રિપોર્ટનું કહેવું છે કે આગામી સાત વર્ષોમાં ભારતીય અર્થવ્યવસ્થા ચીનને પાછળ રાખી દેશે. જ્યારે ગોલ્ડમેન સચના બ્રિક્સ બ્રાઝિલ, રશિયા, ચીન રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર બાર સુધીમાં ભારતીય અર્થવ્યવસ્થા ચીન સાથે કદમતાલ કરી ચૂકી રહી હશે અને બ્રિક્સ રિપોર્ટ અનુસાર બે હજાર પચાસ સુધીમાં ભારત દુનિયાની એકલી અર્થવ્યવસ્થા હશે જે પોતાનો સર્વશ્રેષ્ઠ વિકાસ દર જાળવી રાખી શકશે. જો ઉપર કહેલી વાતો કોઈને અતિશયોક્તિ ભરેલી લાગે તો પણ વર્લ્ડ ઇકોનોમીના ફોર્મના રિપોર્ટર પર કોઈએ શંકા ન કરવી જોઈએ. તે અનુસાર બે હજાર પચાસ સુધીમાં ભારત ત્રણ આર્થિક મહાશક્તિઓ અમેરિકા તથા ચીન સાથે માની એક હશે. પ્રાઇસ વોટર હાઉસ કૂપર્સ હાલમાં the world in બે હજાર પચાસ નામનો અહેવાલ પ્રકાશિત કર્યો છે. એ અનુસાર બે હજાર પાંચથી બે હજાર પચાસ દરમિયાન ભારતનો આર્થિક વિકાસ સૌથી વધારે હશે. જો કોઈ એમ વિચારે કે બે હજાર તેરના વર્ષ સુધીમાં આર્થિક વિકાસ દરની બાબતમાં ભારત ચીનથી આગળ નીકળી જશે, તેવો વિચારવાનો આધાર કયો છે?
તેના જવાબમાં જોન હોક્સબર્થનું કહેવું છે કે બે હજાર પચાસ સુધીમાં ભારતના યુવાનોની સંખ્યા સૌથી વધારે હશે. મશહૂર આર્થિક સામાયિક the economist દક્ષિણ એશિયાના બ્યુરો પ્રમુખ સાયમન લાંગ પણ જોન હોક્સબર્થની સાથે સંમતિ વ્યક્ત કરે છે. તેમનું કહેવું છે કે યુવાનોની વધતી સંખ્યા અને તેમની નિરંતર વધી રહેલી વ્યવસાયિક સક્રિયતાને કારણે આગામી થોડા જ દિવસોમાં દિવસોની અંદર આર્થિક વિકાસ દરની બાબતમાં ભારત ચીનને પણ ક્યાંય પછાડી પાછળ પાડી દેશે. પણ આખરે એ શક્ય થશે કેવી રીતે, એ વિશે સૌ પોતપોતાની શંકા હોઈ શકે છે. એમાં સારું એવું કંઈક સત્ય પણ હશે. આંક આંકટાળ દ્વારા પ્રકાશિત વર્લ્ડ ઇકોનોમીનો રિપોર્ટ બે હજાર પાંચમાં આ આશંકાઓને દૂર કરવામાં આવી છે. તે અનુસાર એફડીઆઈની બાબતમાં ભારત દુનિયાનો બીજો સર્વાધિક પસંદગીનો દેશ છે. પહેલા નંબર પર અમેરિકા અને ચીન સંયુક્તપણે છે. સંશોધન અને વિકાસ સંબંધી કંપનીઓ સ્થાપવાની બાબતમાં તો ભારત દુનિયાની સૌથી વધુ પસંદગીનું સ્થાન છે. લંડનમાં આવેલી કેસ બિઝનેસ સ્કૂલના પ્રોફેસર સુશાંત રોથ અનુસાર જો ભારત પોતાનો મૂળભૂત ઢાંચાને સુધારી લે તો તકનીકી અને વ્યવસાયિક જ્ઞાનથી ભરપૂર યુવા વર્ગ અને ઉદ્યમી રોકાણકારોના કારણે ભારતીય અર્થવ્યવસ્થાને ચીનથી આગળ નીકળતા વાર નહીં લાગે. રોથ અનુસાર વિકાસ માટે સામાજિક સ્વીકૃતિનો સવાલ છે તો ભારતની લોકશાહી તેના માટે વધુ અનુકૂળ છે. ચીનની શાસન પ્રણાલીનો નિર્ણય ભલે તરત જ લેવામાં આવતો હોય, પણ ભારતની જેમ નિર્ણયને સામાજિક સ્વીકૃતિ મળતી નથી. ભારતીય આર્થિક think tank National Council of Employees ઇકોનોમિક્સના રિસર્ચના senior fellow Rajesh શુક્લાનું કહેવું છે કે ભારતમાં વિકાસ દરનો મતલબ છે કે સામાજિક વિકાસ, જ્યારે ચીનમાં વિકાસનો કોઈ સામાજિક આયામ સાથે કોઈ સંબંધ નથી. ભારતમાં પોતાની યુવા શક્તિના બળ પર વ્યવસાયિક અને આર્થિક મહાશક્તિ બનવાની ભરપૂર ક્ષમતા છે. અહીં સમાજના તમામ વર્ગોના યુવાનો પોતાની પ્રતિભા અને શ્રમના બળે ઝડપથી આગળ વધી રહ્યા છે. તેમની વ્યવસાયિક સમજણમાં આશ્ચર્યકારક ક્ષમતા છે. દેશ પાસે આ એવું અતુલનીય સંશોધન છે કે જેની ક્યાંય કોઈ જોડ નથી. આ જ કારણે તો દુનિયાના મોટામાં મોટા વ્યવસાયિક પ્રતિષ્ઠાનો ભારતના યુવાનોને મહત્ત્વ આપી રહ્યા છે. ભારતના યુવાનો પણ આ પથ પર ઝડપથી પ્રગતિ કરી રહ્યા છે. તેમની વિચારણા બહુઆયામી છે. એમ છતાં અનેક યુવાનોએ ગ્રામીણ ભારતને નિખારવાનો પણ દ્રઢ સંકલ્પ કર્યો છે.